નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ તુલા રાશિના જાતકો માટે 2026માં 5 મહાભવિષ્યવાણી કરવા જઈ રહ્યો છું. અને આ 5 મહાભવિષ્યવાણી મિત્રો, દર વર્ષે અમે 5 મહાભવિષ્યવાણી કરીએ છીએ અને સત્ય તરફ જાય છે. ઘણા બધા મિત્રો જે મારી સાથે જોડાયેલા છે કહે છે કે આપ કહો છો એ સત્ય કહો છો, અમારા જીવનમાં બને છે. અને ઘણા ગ્રહો, બધા ગ્રહોનું સંશોધન કરી ગોચરની ગ્રહોની સ્થિતિ જાણી અને તમારી સમક્ષ દરેક વિશેષ ચર્ચા મૂકીએ છીએ. તમારી તુલા રાશિ હોય તો આ 5 મહાભવિષ્યવાણી જરૂર સાંભળજો કે 2026માં તમને તમારા જીવનમાં ક્યારે પરિવર્તન આવશે, તમારા જીવનની અંદર શું લાભ થશે, સાથે કયા માસની અંદર આપણે સાવધાની રાખવી તે પણ ચર્ચા ખાસ કરીને કરશું. મિત્રો, શરૂઆત કરીએ સૌથી પહેલી વાત, પહેલી મહાભવિષ્યવાણી તો કે તમારું 3 વર્ષથી જે કાર્ય આપનું અટકી ગયું હતું, એટલે એમ કહી શકાય 23, 24 અને 25 જે કાર્ય 3 વર્ષથી આપ કરવાનો ખૂબ પ્રયાસ કર્યા હતા, આપ ખૂબ પૈસા લગાડ્યા હોય, મહા મહેનત કરી હોય, પણ છતાં આપનું કાર્ય થતું ન હતું. એ 2026માં જાન્યુઆરી માસથી લઈ શરૂઆત થઈ જશે અને કાર્ય સંપૂર્ણ રીતે પૂર્ણ થશે. પછી એમ કહી શકાય કે આપને બિઝનેસ લગાડ્યો હોય પણ બિઝનેસમાં ખૂબ લોસ આવતો હોય, એ બિઝનેસ સફળ ન થતો હોય, તો પણ તમારા માટે જાન્યુઆરી માસથી શરૂઆત થઈ અને 2026માં એ લાભ થવાના ઉત્તમ યોગ નિર્માણ થઈ રહ્યા છે. એટલે કે આપનું કાર્યમાં સફળતા 2026માં અવશ્ય મળશે. આપના માટે જીવન પરિવર્તનનો સમય છે. જાન્યુઆરી માસથી લઈ અને આખું વર્ષ આપ મહેનત તો કરવાની છે, પણ કાર્યમાં સફળતા જરૂર મળશે. મિત્રો, હવે વાત કરીએ બીજી મહાભવિષ્યવાણીની. ખાસ કરીને મિત્રો, આજે 5 મહાભવિષ્યવાણીની ચર્ચા કરીએ છીએ એ ગોચર ગ્રહોની સ્થિતિ પ્રમાણે કરીએ છીએ, રાશિ પ્રમાણે કરીએ છીએ. તમારી જન્મ કુંડલીમાં સિંહ તુલા રાશિ હોય, એટલે કે 7 નંબરની રાશિ હોય, એટલે ખાસ કરીને જોજો, નામ ઉપર ચર્ચા કરતા નથી. ઘણા બધા વ્યક્તિઓના બબે ત્રણ ત્રણ નામ હોય એના માટે નહીં, પણ તમારી જન્મ કુંડલીમાં તુલા રાશિ હોય તો તેના માટે વિશેષ વિડીયો છે. સાથે મિત્રો, ઘણી વખત અમે ચર્ચા કરીએ, ભવિષ્યવાણી કરીએ, પણ ઘણા બધા મિત્રો કહે કે તમે કહો છો એમાં અમારા જીવનમાં પરિવર્તન થતું નથી, તો એનું કારણ તમારા જન્મ ગ્રહો હોય છે.
તમારા જન્મ ગ્રહો જો નિર્બળ સ્થિતિમાં હોય, અશુભ સ્થિતિમાં હોય તો એનું પરિણામ મળતું નથી. તો સૌથી પહેલા તો આપની જન્મ કુંડલી સારા જ્યોતિષ આચાર્યને બતાવો. જે આપણે અશુભ યોગનું કહે એ અશુભ યોગનું નિવારણ કરો તો તમારા માટે એક ગ્રહો પણ શુભ ફળ આપે, સાથે ગોચર ગ્રહો પણ તમારા માટે શુભ ફળની પ્રાપ્તિ કરાવે. મિત્રો, આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો. હવે મિત્રો વાત કરીએ બીજી મહાભવિષ્યવાણીની. તો આ તમારા માટે ઓક્ટોબર માસની વાત કરું છું. ખૂબ લાભ થવાનો છે, સાવધાની પણ છે. આપની ઉપર કોઈ પણ પ્રકારના કેસ થયા હોય, કોર્ટ કચેરીમાં આપ ધક્કા ખૂબ ખાધા હોય, છતાં આપને સફળતા ન મળી હોય, આપની ઉપર ખોટા આરોપ લાગ્યા હોય, આપને ફસાવી દીધા હોય, તો તમારા માટે ઓક્ટોબર માસ છે એ વિજયનો માસ છે. આપને શત્રુ ખૂબ હેરાન કરતા હોય તો શત્રુ કોર્ટ કચેરીમાં પરાસ્ત થશે. સાથે મિત્રો ખાસ કરીને સાવધાની એ વાતની રાખવાની છે કે આપને કોર્ટ કચેરીમાં જવું પડે તો બીજાના વિવાદમાં ન ફસાવવું અથવા આપને આપના સ્વભાવ ઉપર, ક્રોધ ઉપર ખાસ કરીને કંટ્રોલ રાખજો. ઓક્ટોબર માસ તમારા માટે વિશેષ ફળ આપવાનો છે, પણ આપને ક્રોધ કરશો તો આપનું કરેલું કાર્ય જે છે એ સફળતાના બદલે નિષ્ફળ થઈ જશે. એટલે શાંતિપૂર્વક, ધૈર્યપૂર્વક આપને કાર્ય કરવાનું છે. ઓક્ટોબર માસ છે એ તમારા માટે ખૂબ કોર્ટ કચેરી માટે સારો છે, એટલે કે તમને એમાંથી રાહત પણ મળશે, વિજય પણ મળશે. મિત્રો, હવે ત્રીજી ભવિષ્યવાણી કરું છું. ત્રીજી ભવિષ્યવાણી છે ડિસેમ્બર માસ 2026ની કરું છું. ડિસેમ્બર માસમાં આપના પરિવારમાં એક મોટી ખુશીના સમાચાર મળશે, અથવા એમ કહી શકાય કે આપ કંઈક મોટી વસ્તુની ખરીદારી કરશો. પછી પ્રોપર્ટીની ખરીદારી કરો, મોટા વાહનની ખરીદારી કરો, મોટી વસ્તુની ખરીદારી કરો, એટલે મોટું સાહસ આપ જરૂર કરશો. આપ બિઝનેસમાં પણ ડિસેમ્બર માસમાં મોટા સાહસ તરફ વળશો. પણ મિત્રો સાવધાની કહું છું, જો આપને શેર બજારમાં પૈસા લગાડવાની ઈચ્છા હોય તો ખૂબ જ સાવધાનીપૂર્વક લગાડવા જોઈએ. ડિસેમ્બર માસ તમારા માટે સાહસનો માસ તો છે, સફળતાનો માસ તો છે, પણ જેટલી સાવધાની રાખીએ એ નુકસાનથી બચી જઈએ છે. ડિસેમ્બર માસની અંદર આપના પરિવાર તરફથી સહયોગ મળવાનો છે. જે વિવાદ થતો હતો, ઝઘડા થતા હતા, જે આપ જુદા પડી ગયા હતા, પછી જમીનનો હોય અથવા મકાનનો હોય એમાં વિવાદ થતો હતો, એ વિવાદ ડિસેમ્બર માસમાં શાંત થશે. પરિવાર તરફથી આપને સહયોગ મળશે. સાથે આપણા સમાજ તરફથી પણ ડિસેમ્બર માસમાં માન સન્માનનો વધારો થશે, યશ કીર્તિનો વધારો થશે. ડિસેમ્બર માસ છે તમારા માટે એમ કહી શકાય કે પરિવાર માટે સારો છે. હવે વાત કરીએ મિત્રો ચોથી ભવિષ્યવાણીની.
તો મેરેજ લાઈફની અંદર આ ભવિષ્યવાણી કરું છું. મે માસ અને એપ્રિલ માસ આપના પતિ પત્ની વચ્ચે જે વિશ્વાસથી જીવતા હતા તેના માટે જે ઝઘડા થતા હતા, વિવાદ થતા હતા, એ ખાસ કરીને આ બે માસમાં આપના ઝઘડા શાંત થશે. આપને પત્ની અથવા પતિ એકબીજાના સહયોગ મળશે, એકબીજાની કેર કરશો, એકબીજા માટે સમય આપશો. પણ એક વાતની સાવધાની રાખવી જોઈએ, આપના બંને વચ્ચે કોઈ અન્ય સંબંધનો પ્રવેશ ન થવો જોઈએ. અન્ય સંબંધોનો પ્રવેશ થશે તો આપના માટે ખોટું મોટું નુકસાન થવાની સંભાવના વધી જશે. એટલે એકબીજાના ઉપર ભરોસો રાખી અને જીવનમાં આગળ વધવાનો સમય છે. આ બે માસ તો તમારા ખુશીના માસ છે, પણ એ સમયને બરાબર વેફરતા નહીં, એટલે કે સમયનો સદુપયોગ કરજો. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને પાંચમી ભવિષ્યવાણી. તો પાંચમી ભવિષ્યવાણી છે જુલાઈ માસની અને સપ્ટેમ્બર માસ. જુલાઈથી લઈ જૂન ને સપ્ટેમ્બર, આ ત્રણ માસની અંદર મિત્રો રાજકીય ક્ષેત્રે આપ જોડાયેલા છો તો સફળ માસ થશે. આપની લોકપ્રિયતા વધશે. આપના કરેલા કાર્ય આપની લોકપ્રિયતા વધારશે, અથવા એ ચૂંટણીલક્ષી કોઈ પણ કાર્ય હોય તો તેમાં પણ આ ત્રણ માસમાં સફળતા મળશે. રાજકીય ક્ષેત્રની અંદર પદ ઉન્નતિ થશે, આપને સારું પદ મળશે. સાથે સરકારી જોબમાં આપ જોડાયેલા છો તો સરકારી જોબની અંદર પણ આ ત્રણ માસમાં પ્રમોશન થવાના યોગ નિર્માણ થઈ રહ્યા છે. સરકાર તરફથી આપને સારું પદ મળશે. પછી સારા અધિકારી હોય તો તેનાથી આપ આગળ જઈ શકશો. એટલે એમ કહી શકાય કે પ્રમોશનના ત્રણ માસ છે એ જુલાઈ, જૂન ને સપ્ટેમ્બર છે, તમારા માટે ખૂબ સારા જશે. મિત્રો, આજે તમારી સમક્ષ 5 મહાભવિષ્યવાણી રાખી છે, નોટ કરી રાખજો. સાથે મિત્રો 2026ના વિશેષ વિડીયો તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ, મહાદેવ.